માણસા ખાતે અખિલ આંજણા સેવા મંડળનો રજત જયંતિ મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, જાણીતા સાહિત્યકાર રઘુવીરભાઈ ચૌધરી, દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી, મંડળના દાતા હરિભાઈ ચૌધરી, પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી સહિત મોટી સંખ્યામાં 27 કુળ આંજણા સમાજના ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ચૌધરી સમાજના આગેવાન હરિભાઈ ચૌધરીનો રજત તુલા તથા મોમેન્ટો આપી સમાજમાં તેમણે કરેલા સેવા કાર્યો બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ હરિભાઈ ચૌધરીએ કરેલ સમાજની સેવાઓની બિરદાવી હતી.
આ સંસ્થાના મંડળને 25 વર્ષ થયા. એ 25 વર્ષની ઉજવણીના ભાગરૂપે આ પ્રોગ્રામ થઈ રહ્યો હતો કે જેથી બધા દાતાઓ, પદાધિકારીઓ અને જે પણ આમાં લોકોને સહકાર આપ્યો હોય, એ અન્નદાતા હોય કે પછી નાણાંદાતા હોય કે બુદ્ધિદાતા, બધાનો સમાવેશ થાય અને કોઈ દાતા રહી ના જાય એટલે ફોરેનથી બી બોલાવ્યા હતા અને બધાનો 25 વર્ષનો સરવાળો એટલે બધાનો સ્વાગત કરવું એ હતું. કેટલાક મિત્રોએ એમાં મારું નામ ઉપસ્થિત કર્યું, મને બી સ્વાગત તમારું મેં કરીશું, એટલે મેં કહ્યું ભાઈ મારું સ્વાગત કરવું નથી, તમે રવા દો. પણ છતાં હું હાર્યો અને એ બધા જીત્યા કે મારા નામનું ટ્રસ્ટ બનાવવાની મેં ગામે ગામ ચર્ચા કરી કે તમારા ગામે ટ્રસ્ટ બનાવીએ, એટલે ટ્રસ્ટ બનાવવાની એમને 5 કરોડ રૂપિયા ભેગા કરવાની નક્કી કર્યું હતું. 5 કરોડ રૂપિયા ભેગા પણ કર્યા છે. પરંતુ હું એક જાહેર જીવનનો જાગૃત માણસ છું, ગામે ગામ ફરવાળો માણસ છું અને સામાજિક માણસ છું. એટલે મને એમ લાગ્યું કે જો માગીએ તો 5 રૂપિયા માગવા એના કરતાં 5 લાખ કેમ નહીં માગવા? અને દરેક અમારા આ વિસ્તાર માણસા વિસ્તારનો 27 સમાજ ટોટલી એના દીકરા કે દીકરી ફી વગર ભણવાનો અભ્યાસ છોડી ના દે અને કોઈના આર્ટ્સમાં ભણવાની જગ્યાએ નર્સિંગમાં ભણવું હોય તો એના માટેની ફીની જરૂરિયાત પડે તો ઝીરો ટોલરન્સ હોવું જોઈએ કે એક પણ દીકરો કે દીકરી ફી વગર કે પૈસા વગર ભણવાનું છોડી ના દે અને એને ભણવાની ઈચ્છા થાય અને એ પોતાનું કૌશલ્ય બતાવવા માટે જેટલા પણ પૈસાની જરૂરત પડશે એટલા અમે ઊભા કરીશું મૂડી, અને એના માટે 30 કરોડ રૂપિયાનું ફંડ ઊભું કરી અને એના વ્યાજમાંથી અને પૈસાની જરૂર પડે તો બીજી પણ વ્યવસ્થા આપણે કરીશું. અને એના માટેની વ્યવસ્થા માટે આજે આ બધાએ મને પરમિશન આપી છે અને હું ઈચ્છું છું કે આ રીતે હું વર્ષોથી કામ કરતો રહું, લગભગ 50 એક વર્ષથી નાની મોટી સંસ્થા ઊભી કરતો, કરોડો રૂપિયા જ્યારે જરૂર પડે ત્યાં મળ્યા છે અને આમાં પણ વધારે મારા ધારા કરતાં પણ વધારે મળશે કે જેથી એક પણ દીકરો કે દીકરો ફી વગર ન રહી શકે. દીકરાને દીકરીઓ અમેરિકાના કોઈપણ માણસે પહોંચી શકે એવા હોશિયાર છે, કોઈપણ જાતે જ્યાં પણ જવું હોય તો કરી, પરંતુ મોટિવેશન અને નાણાકીય વ્યવસ્થાઓ એટલે સંસાધનો ન હોવાથી આપણા દીકરા દીકરીઓ પાછળ ના રહી જાય એની અમે ચિંતા કરી છે અને એનો અમે મોટું ટ્રસ્ટ બનાવવાના છે આજના તારીખે. અને બધાએ અમને રજા આપી એ બદલ હું આ સામાન્ય આખી સભાનો અને અમારા સમાજનો આભાર માનું છું. જય હિન્દ, જય.